નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ખબર યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને અગત્યના સમાચાર મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજના સૌપ્રથમ મુખ્ય સમાચાર જોઈએ. ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી. મિત્રો, વાત કરીએ તો Gujarat માં સોળથી વધારે જિલ્લાઓમાં હવામાન વિભાગ દ્વારા ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. જો કે Gujarat માં ચોમાસાની શરૂઆત જૂન મહિનાથી થઈ ગઈ છે, પરંતુ આ વખતે દસ દિવસ પહેલાં જ ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે. ચોમાસાની શરૂઆત થતાં જ અનેક વિસ્તારોમાં સારામાં સારો વરસાદ પડ્યો છે અને હજુ પણ કેટલાક વિસ્તારોમાં વરસાદ પડશે તેવી આગાહી હવામાન વિભાગે કરી છે. આગામી દસ દિવસ દરમિયાન Gujarat ના વાતાવરણમાં પલટો આવશે અને ગાજવીજ સાથે ભારે વરસાદ પડશે તેવી આગાહી હવામાન વિભાગે કરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો રાજ્યના ખેડૂતો માટે મહત્વના સમાચાર આવ્યા. મિત્રો, વાત કરીએ તો Gujarat ના ખેડૂતો માટે મહત્વના સમાચાર આવ્યા છે. ખેડૂતોને રાજ્ય સરકારની યોજનાનો લાભ મળે તે માટે ખાસ સુવિધા મળી રહી છે. તેઓ માટે અઢાર જૂનથી ikhedut પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. અઢાર જૂનથી સાત દિવસ સુધી તે ખુલ્લું રહેશે. ખેડૂતો ખાસ ikhedut પોર્ટલ પર જઈને બધી માહિતી મેળવવાની રહેશે, જેમાં પાણીના ટાંકા, બાંધકામ પર સહાય તેમજ સ્માર્ટફોન સહાય તેમજ ખેડૂતોના પાકના વિવિધ સાધનો ઉપર સહાય તેમજ અન્ય યોજનાઓનો લાભ ખેડૂતો ikhedut પોર્ટલ પરથી મેળવી શકશે. આમ મિત્રો, વાત કરીએ તો અઢાર અઢાર તારીખથી સાત દિવસ સુધી ikhedut પોર્ટલ શરૂ રહેશે, તેમાં જઈને ખેડૂતો લાભ મેળવી શકશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો અગ્નિવીર યોજનામાં કેન્દ્ર સરકાર બદલાવ કરશે. મિત્રો, વાત કરીએ તો સૂત્રોના અનુસાર સામે સમાચાર સામે આવ્યા છે કે કેન્દ્ર સરકાર સેનાની ભરતી યોજના અગ્નિવીરમાં ફેરફાર કરી શકે છે. આ અંતર્ગત અગ્નિવીરોનો કાર્યકાળ પણ વધારી શકાય છે. આ સાથે અગ્નિવીરની રિટેન્શન લિમિટ પણ વધારી શકાશે. હાલમાં સરકાર સેનામાં કુલ ભરતી થયેલા અગ્નિવીરોની લગભગ પચીસ ટકા જાળવી રાખે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સુરતમાં સી આર પાટીલનો ભવ્ય રોડ શો. મિત્રો, વાત કરીએ તો લોકસભા ચૂંટણીમાં નવસારી બેઠક પરથી સી આર પાટીલે ભવ્ય લીડથી જીત મેળવી છે. પાટીલને કેન્દ્રમાં મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવ્યું છે, એટલે કે હવે Gujarat નું પ્રદેશ અધ્યક્ષ પદ તેઓને છોડવું પડશે. ત્યારે આજે સુરતમાં સી આર પાટીલને કેબિનેટ મંત્રી બનાવવા બદલ ભવ્ય રોડ શોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રોડ શોમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અને ધારાસભ્યોએ હાજરી આપી હતી. આમ મિત્રો, વાત કરીએ તો સુરતમાં સી આર પાટીલનો ભવ્ય રોડ શો યોજવામાં આવ્યો હતો. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો નવા સત્રના પ્રારંભે સ્કૂલ બેગ અને સ્ટેશનરીના ભાવમાં વધારો થયો. મિત્રો, વાત કરીએ તો રાજ્યની શાળાઓમાં નવા સત્રનો પ્રારંભ થઈ ગયો છે, જેના સાથે જ વાલીઓને મોંઘવારીનો માર પડી રહ્યો છે. શાળાએ જતા બાળકોની વિવિધ ચીજવસ્તુઓ જેમાં યુનિફોર્મ, સ્કૂલ બેગ, સ્ટેશનરી તેમજ પુસ્તકોના ભાવમાં વધારો જોવા મળ્યો છે.
જેમાં મુખ્યત્વે વિવિધ ચીજવસ્તુઓમાં એક વિદ્યાર્થી દીઠ ખર્ચમાં દસથી પંદર ટકાનો ભાવ વધારા હિસાબે વાલીઓને ત્રણસોથી પાંચસો રૂપિયાનો ભાવ વધારાનો ભોગવવો પડશે. આમ મિત્રો, વાત કરીએ તો નવું સત્ર શરૂ થતાની સાથે જ પ્રાઇમરી સ્કૂલના પુસ્તકો તેમજ સ્કૂલ બેગ અને સ્ટેશનરીના ભાવમાં વધારો થયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો શું દેવાયત ખવડ ચૂંટણી લડશે? મિત્રો, વાત કરીએ તો કલાકાર દેવાયત ખવડનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. બનાસકાંઠામાં યોજાયેલા ડાયરામાં દેવાયત ખવડે કહ્યું કે મારે ચૂંટણી લડવાની ઈચ્છા છે, મને ટિકિટ મળે તો મારી આબરૂ રાખી દેજો. બનાસકાંઠો તેને બહુ જ પસંદ હોવાની લોકોને અપીલ કરી કે ભવિષ્યમાં તમારી સાથે રહેવાની અને સેવા કરવાની ઈચ્છા છે. દેવાયતની ભાવિ ઈચ્છા ચૂંટણી લડવાની છે તેવું જણાઈ રહ્યું છે. સોશિયલ મીડિયામાં આ વિડીયોને લઈને અલગ અલગ વિચારો રજૂ થઈ રહ્યા છે. એટલે કે મિત્રો, બનાસકાંઠા બેઠક પરથી શું દેવાયત ખવડ ચૂંટણી લડશે કે નહીં તે આગામી સમયમાં જાણવા મળશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો ત્રેવીસ જૂને ફરીથી યોજાશે નીટની પરીક્ષા. મિત્રો, વાત કરીએ તો નીટની પરીક્ષા ત્રેવીસ જૂનના રોજ ફરી એકવાર લેવામાં આવશે. આ અંગે સુપ્રીમ કોર્ટે જણાવ્યું કે પાંચસો ત્રેસઠ નીટ યુજી બે હજાર ચોવીસમાં ઉમેદવારોના સ્કોર કાર્ડ રદ કરવાનો નિર્ણય કર્યો છે, જેમને ગ્રેસ માર્ક આપવામાં આવ્યા હતા. આ પંદરસો ને ત્રેસઠ વિદ્યાર્થીઓને પરીક્ષા ફરીથી હાજર થવાનો વિકલ્પ આપવામાં આવશે. એનટીએ કહ્યું કે પરીક્ષામાં આપવામાં આવેલા ગ્રેસ માર્ક રદ કરવામાં આવ્યા છે. ત્રેવીસ જૂને ફરીથી પરીક્ષા બાદ કાઉન્સેલિંગ થશે. આમ મિત્રો, વાત કરીએ તો નીટની પરીક્ષા ફરીથી લેવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો અંતે સીએમ ભૂપેન્દ્ર પટેલે ભૂલ સ્વીકારી. મિત્રો, વાત કરીએ તો અગ્નિકાંડ મામલે સીએમ ભૂપેન્દ્ર પટેલનું મોટું નિવેદન સામે આવ્યું છે. રાજકોટ ગેમ ઝોન ઘટના વિશે તેઓએ કહ્યું કે આ ઘટના પરથી એવું લાગી રહ્યું છે કે આપણાથી ભૂલ થઈ છે. માનવ જીવનની રક્ષા એ આપણી પહેલી ફરજ છે. અધિકારી કે પદાધિકારીઓએ આ તમામ વાતોનું ધ્યાન રાખવું જોઈએ. રાજકોટ અગ્નિકાંડ જેવી ઘટના Gujarat માં ફરી ન બને તે માટે તેનું ધ્યાન રાખવું પડશે. વિકાસ, વિકાસ, વિકાસ કરીને આપણે અન્ય બાબતો ભૂલી ગયા છીએ. સરકારે એસઓપી પણ જાહેર કરી છે. આમ મિત્રો, વાત કરીએ તો અંતે ભૂપેન્દ્ર પટેલે સરકારની ભૂલ સ્વીકારી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો પેટ્રોલ અને ડીઝલના નવા ભાવ. મિત્રો, વાત કરીએ તો આજે પેટ્રોલ અને ડીઝલના ભાવ હાલમાં કોઈપણ જાતનો ફેરફાર કરવામાં નથી આવ્યો. જો કે આંતરરાષ્ટ્રીય બજારમાં કાચા તેલના ભાવમાં અપડાઉન જોવા મળી રહ્યું છે. જો કે આંતરરાષ્ટ્રીય બજારમાં કાચા તેલની કિંમત બ્યાસી ડોલરની ઉપર છે. બ્રેન્ટ ક્રૂડ પ્રતિ બેરલ બ્યાસી પોઈન્ટ છવ્વીસ પર ટ્રેન્ડ થઈ રહ્યું છે, જ્યારે ડબલ્યુટીઆઈ પર ક્રૂડ પ્રતિ બેરલ અઠ્યોતેર પોઈન્ટ સોળ પર ટ્રેન્ડ થઈ રહ્યું છે. મુંબઈમાં એકસો ચાર પોઈન્ટ એકવીસ અને અમદાવાદમાં ચોરાણું પોઈન્ટ ચુમ્માલીસ રૂપિયા લીટર પેટ્રોલ પહોંચી ગયું છે. આમ મિત્રો, વાત કરીએ તો પેટ્રોલ અને ડીઝલના નવા ભાવ જાહેર થયા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો શાળાઓએ વિદ્યાર્થીઓને તિલક કરીને આવકાર્યા. મિત્રો, વાત કરીએ તો ઉનાળુ વેકેશન પૂરું થતાં આજે રાબેતા મુજબ Gujarat ની શાળાઓમાં ભૂલકાઓની કિલકારીઓ ગુંજી ઉઠી હતી. શાળાઓમાં બાળકોને અતિથિની જેમ આવકારવામાં આવ્યા હતા. ખાસ વાત એ છે કે રાજકોટમાં બાળકોને કુમકુમ તિલક કરી શાળામાં સ્વાગત કરવામાં આવ્યું હતું. બાળકોને ચોકલેટ પણ આપવામાં આવી હતી અને પ્રવૃત્તિઓ થકી બાળકોને શાળામાં આવકારવામાં આવ્યા હતા. તો બીજી તરફ બાળકોને શાળાએ આવવા અને જવા માટે જે વાહનો હોય તેના ચાલકોને નિયમો પાળવાની પણ સૂચના આપવામાં આવી હતી. આમ મિત્રો, વાત કરીએ તો શાળાઓએ બાળકોને તિલક કરીને આવકાર્યા હતા. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો અગ્નિકાંડ બાદ રાજકોટ સ્કૂલ વાહન ચાલકોનું ચેકિંગ. મિત્રો, વાત કરીએ તો રાજકોટમાં રાજ્યભરની શાળાઓનું વેકેશન પૂર્ણ થઈ ગયું છે, ત્યારે વહેલી સવારથી જ સ્કૂલો શરૂ થઈ ચૂકી હતી. ત્યારે રાજકોટમાં અગ્નિકાંડ બાદ તંત્ર સતર્ક જોવા મળી રહ્યું છે અને આજે વહેલી સવારથી જ આરટીઓ વિભાગ દ્વારા સ્કૂલ વાહન ચાલકો નિયમો પાલન ન થાય સુધી ત્યાં ન થાય સુધી ચેકિંગ કરવામાં આવશે. જે અંતર્ગત રાજકોટ શહેરના માર્ગ પર આરટીઓ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો સોના અને ચાંદીના ભાવમાં વધઘટ જોવા મળી. મિત્રો, વાત કરીએ તો આજે સેન્સેક્સ અને નિફ્ટીએ તમામ રેકોર્ડ તોડ્યા છે. તો આ તરફ ચાંદીના ભાવમાં પણ એક હજાર રૂપિયા પ્રતિ કિલોનો વધારો થયો છે. જોકે સોનાના ભાવ આજે સ્થિર રહ્યા છે. અમદાવાદની વાત કરીએ તો ગઈકાલે ચોવીસ કેરેટ સોનું દસ ગ્રામ દીઠ ચુમ્મોતેર હજાર પર સ્થિર રહ્યું હતું, તો બાવીસ કેરેટ સોનું તોતેર હજાર આઠસો રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર પહોંચ્યું છે. આ તરફ ચાંદી એક હજાર રૂપિયા વધીને રૂપિયા એકાણું હજાર પ્રતિ કિલોના સ્તરે પહોંચી ગયું છે. આમ મિત્રો, વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આ હતા આજના તમામ મુખ્ય સમાચાર. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો.